તો આ તરફ સમાચાર જુનાગઢથી સામે આવી રહ્યા છે. જુનાગઢના Keshodમાં નકલી શેરબજાર ઓફિસનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. નોન રજિસ્ટર્ડ શેરબજાર ઓફિસ અંગે સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. શેરબજારની ઓફિસ ચલાવી છેતરનાર શખ્સ ઝડપાયો છે. લોકોને છેતરનાર આરોપીનું નામ રવિ રસિક ગોહિલ હોવાનું સામે આવ્યું છે. સરસ્વતી માર્કેટની શ્રી ગણેશ ઓફસેટ એ દુકાન હતી, તેની અંદરથી ઝડપી પાડવામાં આવ્યો છે. વિવિધ રાજ્યોમાંથી ડેટા મેળવીને એ કોલ કરતો હતો. કોલ કરી અને રોકાણની એ સલાહ પણ આપતો હોવાની વિગતો મળી રહી છે. તો બીજી તરફ ખુદને કોઈ માહિતી ન હોવા છતાં નફાનો વિશ્વાસ એ આરોપીને લોન મારુતિ ટિપ્સ ગ્રુપ જોડાતો હતો અને સાથે જ સલાહ આપવા માટે સભ્યોથી ચાર્જ પણ વસૂલતો હતો. પોલીસને હાથ એ લાગ્યો, બે જે કહી શકાય કે બેતાલીસ હજારનો મુદ્દામાલ જે છે તે પોલીસે કબજે કર્યો છે. કોમ્પ્યુટર, પેનડ્રાઈવ, ચોપડા અને મોબાઈલ સહિતની વસ્તુઓ છે તે જપ્ત કરવામાં આવી છે. હજુ સુધી કોઈ ભોગ બનનાર સામે હજુ સુધી નથી આવ્યો. જો કે પોલીસે આખી ઘટનાને લઈને તપાસ જે છે તે ઊંડાણપૂર્વક સામે જે તપાસ જે છે તે શરૂ કરી છે. સાથે સાથે કેટલા લોકોએ આ વ્યક્તિ પાસેથી સલાહ લીધી છે અથવા તો કેટલા લોકોએ આ વ્યક્તિને પૈસા આપ્યા છે, કહી શકાય કે એમને ટીપ આપી છે, એની પણ અત્યારે સર્ચ થઈ રહી છે. સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ જે ટીમો છે તે બનાવી અને આખી આ ઘટનાની અંદર જેટલા પણ લોકો સંડોવાયેલા છે તેની પણ તપાસ કરવામાં આવી છે. કોલ કરીને રોકાણની એ સલાહ રવિ જે છે તે આપતો હતો. તો બીજી તરફ વાત કરવામાં આવે તો સાથે સાથે ખુદને કોઈ માહિતી ન હોવા છતાં પણ નફાનો વિશ્વાસ ધરાવતો હોવાની વિગતો અત્યારે મળી રહી છે. ખાસ કરીને જુનાગઢના Keshodમાં આ નકલી શેર બજારની ઓફિસનો પર્દાફાશ થતા ખળભળાટ મચ્યો છે.
જી સર.
ગઈકાલે જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા જે બાતમી મળેલી સોશિયલ મીડિયા મારફતે ચેક કરતા કેશોદ ખાતે ગણેશ ઓફસેટ કરીને ઓફિસ ધરાવતો રવિ રસિકભાઈ ગોહિલ, કે જે પોતે સોશિયલ મીડિયામાં અને અલગ અલગ સાઇટ ઉપર શેર બજારનો એક્સપર્ટ હોય અને કોઈને ઇન્વેસ્ટમેન્ટ કરવા હોય સ્ટોક માર્કેટમાં, નિફ્ટીમાં, તો પોતે ચાર્જ વસૂલ કરી અને એમને શેરબજારમાં ફાયદો કરાવશે. આ પ્રકારના જે વિગતો ક્રાઇમ બ્રાન્ચના ધ્યાને આવતા કેશોદ જઈ અને તેની ઓફિસે પૂછપરછ કરતા તેમની પાસેથી સેબીમાં, એટલે કે Securities and Exchange Board of ઇન્ડિયામાં કોઈ પણ પ્રકારનું રજીસ્ટ્રેશન હોય તેવી વિગતો તેને આપેલી નથી. પોતે મારુતિ કેપિટલ નામનું વોટ્સએપ ગ્રુપ બનાવી અને આ વોટ્સએપ ગ્રુપમાં ઇન્ડિયાના અલગ અલગ રાજ્યના નાગરિકોના ડીમેટ એકાઉન્ટની વિગતો શેર કરેલી હોય, તેમને કોલિંગથી અથવા તો સોશિયલ મીડિયાના પ્લેટફોર્મના માધ્યમથી પોતે શેરબજારનો એક્સપર્ટ છે તેવું ઠગાઈ અને વિશ્વાસઘાત કરવાના ઈરાદે આ તમામને છે એ મહિને મંથલી ચાર્જ લઈ અને શેરબજારમાં પ્રોફિટ કરાવવાની ટિપ્સ આપતો હોય. આ હકીકત ધ્યાને લઈ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમની ઓફિસેથી કોમ્પ્યુટર સેટ, પેન ડ્રાઈવ, અલગ અલગ ઇલેક્ટ્રિક ડિવાઇસ કબજે કરવામાં આવેલા, જેની બજાર કિંમત છે બેતાલીસ હજાર સાતસો રૂપિયા. વધુમાં આ પ્રકારનું જ્યારે કોઈ સોશિયલ મીડિયામાં અથવા તો કોઈ નાગરિકોનો કોન્ટેક્ટ કરે તો સેબીની ગાઈડલાઈન મુજબ તેમનું રજીસ્ટ્રેશન થયેલું હોવું ફરજિયાત છે. મુખ્યત્વે તેમાં investment adviser, otherwise research analyst, આ બે ફોર્મમાં છે એમનું રજીસ્ટ્રેશન થયેલું હોય તો અને તો જ કોઈ પણ વ્યક્તિ કે પેઢી આ પ્રકારે છે એ એમને સ્ટોક માર્કેટમાં કઈ રીતે ઇન્વેસ્ટમેન્ટ કરવું એ એની સલાહ આપી અને ચાર્જ વસૂલ કરી શકે છે. તો આ એક અવેરનેસના ભાગરૂપે અને ગુનો બનતો અટકાવી શકાય તેના પ્રિવેન્ટિવ એક્શન તરીકે પણ જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છે એ આ આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો અઢાર, ત્રણસો ઓગણીસ મુજબ છે ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સર, આમાં કેવી રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી?
એમાં મેઇનલી તો પોલીસને જે માહિતી મળી તેના આધારે ચેક કરવામાં આવેલું છે. જ્યારે કોઈ પણ ગુનામાં કોઈ પણ બાબતે કોગ્નિઝેબલ ગુનો બનતો હોય તેવી વિગત ધ્યાને આવતી હોય તો પોલીસ દ્વારા છે ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે. આમાં પોલીસ પાસે કોઈ અરજી કે કોઈ અરજદાર આ બાબતે રજૂઆત કરવામાં આવેલા નથી, પરંતુ જે સોશિયલ મીડિયાના માધ્યમથી અને હ્યુમન સોર્સિસથી એ માહિતી મળતા કે આ વ્યક્તિ કોઈ પણ પ્રકારની રજીસ્ટ્રેશન વગર લોકોને સલાહ આપીને ચાર્જ વસૂલ કરી રહેલો છે, તેના આધારે છે આ કાર્યવાહી કરવામાં આવી છે.
કેટલા જણાને એ લોકો?
હાલ છે આ આરોપી રવિ ઉર્ફે રવિ રસિકભાઈ ગોહિલને રાઉન્ડ અપ કરવામાં આવેલો છે. આ સિવાય એની સાથે અન્ય કોઈ સંકળાયેલા છે કે કેમ તે બાબતે તપાસ ચાલુ છે. વધુમાં આ છેલ્લા દોઢ વર્ષથી આ પ્રકારની કામગીરી કરતો છે અને આ આગળની તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહેલી છે.
સર, કોઈ ગુનાહિત.